તો આપણે સ્પેશિયલ પોગી ગયા હતા જ્યાં જ્યાં કેરી ખાવા જ્યાં તાલાલા ગીરમાં મિત્રો. તો જ્યાં બગીચામાં તે તો તમે જોઈ શકો છો જ્યાં કેરી અને જ્યાં તાલાલા ગીરમાં જ્યાં હેરણ નદી જ્યાં વહે છે, તો જ્યાં ભર ઉનાળા ત્યારે પણ જ્યાં બે કાંઠે નદી વહે છે અને ત્યાં મગરું પણ જ્યાં તળાવમાં ખૂબ જ છે.
જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે ટોપી અને જ્યારે ચશ્મા વિશ્મા પહેરીને આવી ગયા છે જ્યાં એક કેરીના આંબામાં મિત્રો. તો જ્યારે અત્યારે હાલ જ્યાં તાલાલા ગીર કહેવાય મિત્રો, તો જ્યાં ભાઈબંધની વાડી છે અને આવી ગયા છે. તો તમે જોઈ શકો છો જ્યાં અત્યારે આંબા વાડી છે, ત્યારે બગીચો કે ગયા નહીં. તો અત્યારે હાલમાં જ્યાં કેરી ઉતારવાનું કામ શરૂ પણ છે મિત્રો. તો ખૂબ સરસ એવી વાડી છે. તો હવે તમને જ્યાં કેરી બતાવું મિત્રો, તો તમે આની કોર સાઈડ જોઈ શકો છો જ્યારે કેસર તો સ્પેશિયલ આવી ગયા છે જ્યાં કેરી ખાવા. તો અત્યારે ઉતારવાનું કામ પણ ચાલુ છે અને જ્યાં અત્યારે પક્કા ભરેલા પણ જ્યાં કમ્પ્લીટ છે. તો હાલો પહેલાં બગીચામાં આંટો મારી અને પછી તમને જણાવું કેરીના ભાવ શું હશે મિત્રો. તો ત્યારે આંબામાં આંબામાં પણ કેરી અત્યારે હાલ જોઈ શકો છો તમે. અને અત્યારે ઉતારવાનું અત્યારે કામ પણ અત્યારે હાલ શરૂ છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, તમને જ્યારે આજ આંબા જો કે બગીચાની વાડી છે સરસ મજાની, એ તમને બતાવવાની છે. અને જ્યારે સ્પેશિયલ જ્યાં આંબા ઉપર કેરેલી પાકી છે તો આપણે એ પણ મિત્રો તાલાલા ગીરમાં મિત્રો સ્પેશિયલ આપણે આવી ગયા હતા વ્લોગ ઉતારવા અને જ્યારે કેરી ખાવા. તો ભાઈબંધની વાડી એક ખૂબ સારી એવી છે અને અત્યારે હાલમાં કેરી પણ અત્યારે ખૂબ સારી એવી છે અત્યારે આમાં. અને ઉતારીને જ્યાં ઘણા ખરો ઢગલો પણ કર્યો છે મિત્રો. તો અત્યારે હાલ જે આ કેરીનો ભાવ છે મિત્રો, જ્યારે સારી કેરીના હજાર રૂપિયા છે અને જ્યારે એનાથી નીચી કેરીના જ્યાં પાંચસોથી હજાર રૂપિયા જે વચ્ચે ભાવ છે મિત્રો. તો જે પણ પ્રકારની કેરી તમે લઈ શકો, જ્યારે નાની કેરી હોય તો કેરી પ્રમાણે જ્યાં ભાવ છે અને ઘણી ખરી કેરી જ્યાં પવનની પડી પણ જતી હોય તેની એક લોક જ્યાં વાડીનો જ્યાં લઈ શકો છો. તો તડકો પણ અત્યારે ખૂબ લાગી રહ્યો છે, એટલે આપણે જ્યારે ટોપી બોપી પહેરીને આવી ગયા છીએ કમ્પ્લીટ, કાંઈ વાંધો નહીં. તમને જ્યારે આંબો ફર્સ્ટ ક્લાસ બતાવવાના છે ત્યારે મિત્રો આ એક વાડી એવી છે જ્યાં બગીચા છે તાલાલા ગીરમાં જ્યાં ભાઈબંધની વાડી આવ્યા ત્યાં, તો આને જ્યાં એક જ વાડીએ જ્યાં એક સાથે સાતસો ને અઢાર આંબા છે મિત્રો. તો ખૂબ સારી એવી વાડી છે. જ્યારે આખી વાડીમાં તો આપણે આટો નથી મારવાના, કેમ કે આપણે થાય છે અત્યારે હાલ મોડું. તો મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. જ્યારે બને એટલી સારા સારા લોકેશન જ્યાં આંબાના બતાવવાની કોશિશ કરીશ અને કેરી પણ તમને બતાવીશ. ભાવ શું છે એ તો પણ સાઈડ જાય કે આ સાઈડ ત્યાં થોડો વધારે જ્યાં જંગલ જેવી જગ્યા લાગે છે મિત્રો. તો અહીંયા પણ ખૂબ સારી એવી વાડી છે અને કેરી પણ અત્યારે ઉતારવાનું કામ પણ કર્યું છે. તો મિત્રો જ્યાં ઓલિકોની સાઈડ જ્યાં આંબા છે ત્યાં અત્યારે જ્યાં કારીગર જો કે મજૂર, તો એ હાલ અત્યારે કેરી પણ જ્યાં ઉતારી રહ્યા છે.
તો ખૂબ મોટી વાડી ગણાય. તો કે આપણે આખી વાડી તો જોવામાં મિત્રો ટાઈમ લાગી જાય બહુ ઝાઝો, કેમ કે બહુ ઝાઝા આંબા છે એટલે એટલા બધા આપણે નથી જોઈ શકવાના. પણ આપણે અત્યારે હાલમાં જે આ પાડે છે તેને ગોતવાની કોશિશ કરીએ. જો કે પાકલ કેરી હોય તો આપણે પણ ખાઈશું, સ્પેશિયલ ખાવા આવી ગયા છે. તો આવી સરસ મજાની જે આંબાવાડી તમને જ્યાં હું મારા વ્લોગ દ્વારા તમને બતાવું છું. આની પર અહીં કેરી લાડ બધી. તો મિત્રો અહીંયા તમે નિહાળી શકો છો કે આ કેરી તો મિત્રો ઉપર છે, જ્યારે નીચે નીચે કેરી છે એ બધી લઈ લીધેલી છે. પણ અત્યારે હાલ જ્યાં કેરી વધારે વધારે જો મોટી હોય તો ત્યાં ઉપર ખૂબ સારી એવી કેરી ઉપર પણ છે હાલમાં. કે અમારી સાથે સાથે જ્યારે રાજુ અને જ્યારે કાળુ પટેલ પણ જ્યારે આવી ગયા છે જ્યાં કેરી ખાવા, તો જ્યારે પાકલ કેરી અમે ગોતી છીએ અને ત્યારે આપણી સાથે છે બાલો. તો અમે જ્યારે પાકલ કેરી હાલ જ્યાં ગોતી છીએ, હાલો ગોતી તો ખાઈએ અત્યારે. બાકી આમ તો પાકતી હોય પણ આંબે પાકેલી કેરી ગોતી થઈ અને જ્યાં ઓલા કેરી પાડે છે ત્યાં પણ જઈશું. પણ મિત્રો એ બહુ દૂર છે અમારાથી, કેમ કે બહુ વધારે પૂરતા અહીંયા હાલ આંબા છે. તો ઠેઠ આ આ આ ખૂણે ઠેઠ ઓલા ખૂણે ઠેઠ જવું પડે મિત્રો. તો કાંઈ વાંધો નહીં. હવે આ કેરી ઉતારેલી છે એ પણ જ્યારે હું તમને બતાવું તો અહીંયા પણ તમે નિહાળી શકો છો. ખૂબ સારા એવા આંબામાં કેરી. એક કેરી એક કેરી મિત્રો જ્યાં દેખાય છે જ્યાં પાકલ છે એ, પણ કાંઈ વાંધો નહીં, હાફ કેરી કહેવાય. વિડીયો ગમી જાય તો એક લાઈક આપો યાર, એક લાઈક. ખૂબ સારો એવો વિડીયો મિત્રો તમને હું ખૂબ સારા લોકેશન, ખૂબ સારા વિડીયો અને ખૂબ સારી માહિતી બને એટલી જ્યાં દેવાની હું કોશિશ કરું છું. તો લાઈક કર્યા વગર તો જતા જ નહીં, તેમજ સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં નવા હોય તો. હાલો આપણે કેરીના ઢગલા કર્યા છે એ પણ જ્યારે હું તમને બતાવું. ભલે ઘડીક બંધ જ્યાં જ્યાં તમે જોઈ શકો છો ઉપર જ્યાં કેરી વેરે છે. તો મિત્રો હાલો આપણે પણ જઈ અને જ્યાં તમને માથે ચડીને જ્યાં કેરી સરસ મજાની ઉતારીને બતાવું મિત્રો. તો કેરી તો અમે લઈ તો લીધી છે, ત્યારથી હાથ ખોખા લીધી છે એ ગાડીમાં અત્યારે કેરી ચડે છે. પણ જ્યારે સ્પેશિયલ ખાવા હાટું ચડી છે ત્યારે માથે, અને ત્યારે મિત્રો આ તો તાલાલાની મોજ હો, ત્યારે આ હાવય. તો મિત્રો ખાસ કરીને એક વાત જણાવી દઉં, જે તાલાલા અત્યારે હાલમાં તાલાલા ગીરમાં સૌ, જે તાલાલા ગીરની જ્યાં મેન બજાર, જ્યાં માર્કેટ કહેવાય, જ્યાં હેડ કેરીનું, તો ત્યાં પડખે એક સરસ મજાની અત્યારે નદી, નદીમાં પાણી હાલી જાય છે, તો એમાં મગર્યું બહુ છે મિત્રો. તો હમણાં જઈ, જો મગર્યું છે તો તમને હું બતાવવાની કોશિશ કરીશ. થોડીક નદી આગી છે અત્યારે, પણ ત્યાં જઈશું અને તમને મગર્યું હશે તો એના દર્શન પણ અવશ્ય કરાવશું મિત્રો. તો અત્યારે હું હાલ ચડી ગયો છું જ્યાં કેરી ખાવા. તો હાલો જોઈ કઈ સાઈડ કેરી છે, તો તમને અવશ્ય કેરી એકાદી પાકલ છે પણ બહુ ઊંચી છે મિત્રો.
તો મિત્રો બહુ ઊંચી કેરી છે પણ કાંઈ વાંધો નહીં, આપણે જઈએ છીએ ઉપર. અને જ્યાં તમને પણ અત્યારે હાલ સરસ મજાનું મિત્રો વ્યૂ આવી રહ્યો છે અને ખૂબ સારી એવી મજા પણ અહીં આવી રહી છે અત્યારે હાલમાં જે તાલાલા ગીર કહેવાય મિત્રો. તો કાંઈ વાંધો નહીં, આપણે સાત થી આઠ ખોખા લઈ લીધા છે. અને મિત્રો વિડીયો ગમી જાય તો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા. કેરી પાકલ ખાઈ મિત્રો, પણ કેરી હાલમાં ઓછી છે બહુ. જ્યારે નીચે નીચે છે, જ્યાં આ બાજુ ક્યાં ખાલી થઈ ગયું છે અને ઓલી કોર થોડુંક આઘું છે, જવાય એવું નથી. ત્યારે કેરી થોડીક આઘી છે. તો હાલો ગાઈ આપણે કેરી ખાઈ. મિત્રો
અમે પણ જ્યાં ઘણી કેરી ઉપર ચડીને જ્યાં ઉતારી પણ છે અને ઉપર પણ ચડ્યા હતા મિત્રો. તો એ પણ જ્યારે ઉપર ચડીએ હમણે આંબા ઉપર અને ટ્રાય મારી જાય કેરી આપણે ઉતરશે કે નથી ઉતરતી, પણ રિયલી ખૂબ સારી.
મિત્રો આ રહ્યા જ્યાં બગીચાના માલિક, તો એ અત્યારે ખોખા હાલમાં જે ફિટ કરી રહ્યા છે અને અમે જ્યારે સાતથી આઠ ખોખા કેરી પણ લઈ લીધી છે. તો આવી સરસ મજાની કેરી છે અત્યારે તાલાલામાં. તમારે પણ જો કેરી ખાવી હોય તો અવશ્ય મુલાકાત લેજો તાલાલા ગીર. અને અત્યારે હાલ જ્યાં બગીચામાં જ બેઠા છે, તો જ્યારે લાઈવ કેરી તોડી અને જ્યારે તમને આપે છે મિત્રો લાઈવ કેરી તોડીને તમારે જે જેવા ફળ જોતા એવા ફળ તમને મળી રહેશે, જે નાના મોટી નીચા ભાવ કા ઊંચા ભાવ. તો મિત્રો અહીંયા પણ જ્યાં ઘણા આંબા છે, ત્યારે બાયનો રસ્તો છે.
મિત્રો વિડીયો ગમી જાય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. તો હાલો મળી આવવાના એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. ખાલી.